એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત ઉત્તર ભારત સહિતના વિવિધ પ્રાંતના લોકો અંકલેશ્વરને કર્મભૂમિ બનાવી વસવાટ કરે છે અંકલેશ્વર શહેરમાં દિવાળી પર્વની ઉજવણી બાદ હવે છઠ પૂજાનો માહોલ જોવા મળી રહ્યો છે ઉત્તર ભારતીયો માટે મહાઉત્સવ સમા છઠ પૂજાના ઉત્સવ માટે અંકલેશ્વરમાં વસતા પચાસ હજારથી વધુ ઉત્તર ભારતવાસીઓ અત્યારથી જોતરાઈ જઈને પૂજા સ્થળ માટે નહેરકુંડ તેમજ તળાવ અને નદી કિનારે યોગ્ય સ્થળ કરવામાં આવ્યા છે અંકલેશ્વરમાં સૌથી વધુ ગળખોલ પાટિયા વિસ્તારમાં ઉત્તર ભારતીય પરિવાર વસવાટ કરે છે જેથી છઠ પૂજાની ઉજવણી માટે વિશેષ તૈયારી કરવામાં આવી છે જેમાં મીઠા ફેક્ટરી પાસે કેનાલ ઉપર વેડી ઊભી કરવામાં આવી રહી છે તેમજ અંબિકાનગર ખાતે કુંદની સફાઈ કરવામાં આવી છે તેમજ નહેર કુંડ સહિતની સફાઈ કરાવી ત્યાં બેડી ઊભી કરી તેનું રંગરોગાન કરવામાં આવી રહ્યું છે જેમાં ઉત્તર ભારતીય પરિવારની મહિલાઓ ઉપવાસ રાખીને રવિવારે સાંજે ચાર કલાકે અસ્ત પામતા સૂર્યદેવને અર્ધ્ય અને ઉગતા સૂર્યને અર્ધ્ય આપીને છઠ પૂજાની ઉજવણી કરશે આ કઠોર વ્રતના પ્રારંભ પૂર્વે અંકલેશ્વરના ગડકોલ સારંગપુર ભરકોદરા કોસમડી કાપોદરા સંજાલી પાનોલી સહિત ગામમાં છઠ પૂજાની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે ઉત્તર ભારતીયો કે લીએ બહુત બડા તહેવાર છઠ પૂજા હે એ છઠ માતા કી કૃપા સે किसी भी व्यक्ति को जो इसकी पूजा श्रद्धा से करता है उसकी सब मनोकामना पूर्ण होती है इसी बात को देखते हुए हमने यहाँ पर सनातन इंटरनेशनल एकेडमी स्कूल के सामने नहर के किनारे काफ़ी परेशानियाँ थी लोगों को तो ये हमने जवाबदारी ली प्रत्येक प्रकार का खर्चा ये हम खुद करते हैं तमाम साफ़ सफाई से लेकर हर चीज तक कर और शाम को यहाँ बैठ के बड़े अच्छे ढंग से काफ़ी संख्या में लोग यहाँ आते हैं और बड़े भक्ति भाव से माता रानी की पूजा करते हैं और मनोकामना पूर्ण होती है इसलिए हम सभी से निवेदन करेंगे एक बार प्रेम से बोलिए जय छठी माता की